નર્મદા જિલ્લા રાજપીપળા તાલુકાના સરદાર ટાઉન હોલ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થતાં જિલ્લાના નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, રાજપીપળા તાલુકાના નગરપાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલ અને જિલ્લા કલેક્ટર શ્વેતા તેવટિયાની ઉપસ્થિતિમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેરીજનોને સંબોધતા ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે પ્રત્યેક નગરજનોએ જાગૃત થઈને સરકારની કલ્યાણકારી પોષણ, શિક્ષણ અને આરોગ્યલક્ષી યોજનાઓ, પીએમ આવાસ યોજના, પીએમ વિશ્વકર્મા સહિતની યોજનાઓનો લાભ લઈને વિકસિત રાષ્ટ્રના નિર્માણમાં સહભાગિતા જરૂરી છે. ત્યારે આ પ્રસંગે સરકારની અનેકવિધ કલ્યાણકારી યોજનાઓની માહિતીસભર ટૂંકી ફિલ્મ નિહાળવામાં આવી હતી. સાથોસાથ વડાપ્રધાનના સંબોધનને નિહાળીને વિકસિત ભારતના નિર્માણ માટે સામૂહિક પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ તકે રાજપીપળા શહેરના લાભાર્થીઓ મેરી કહાની મેરી જુબાની થીમ હેઠળ યોજનાકીય લાભોથી થયેલા સકારાત્મક બદલાવ અંગેના અનુભવો સભા મંડપમાં બેઠેલા શહેરીજનો સમક્ષ રજૂ કર્યા હતા. આ તકે શહેરી યોજનાનો અંગે પ્લેટફોર્મ્સનું વિતરણ કરીને શહેરીજનોને માહિતગાર કર્યા હતા.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગામડે ગામડે જ્યારે આ યાત્રા ફરી રહી છે ત્યારે શહેરીજનો માટે પણ આ યાત્રા રાજપીપળા નગરપાલિકાના માધ્યમ થકી આજે રાજપીપળા શહેરમાં પણ આ યાત્રા આવી છે. અને આ યાત્રાનો જે હેતુ છે કે જે સરકારશ્રીની યોજનાઓ છે, આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ જે 17 યોજનાઓ જે એમણે અમલમાં મૂકી છે, એ યોજનાઓનો લાભ શહેરીજનોને પણ મળી રહે અને શહેરીજનોમાંથી પણ કોઈ આ યોજનાઓના લાભ થકી કોઈ વંચિત ન રહી જાય એ જ હેતુ અને સંકલ્પ સાથે, જેથી કરીને 2047માં ભારતને વિકસિત ભારત બનાવવા માટે શહેરીજનોને પણ આ યોજનાઓના લાભ થકી વિકસિત કરીને એમનો વિકાસ કેવી રીતના આગળ વધે અને કેવી રીતના એ લોકોના જનસુખાકારીના સાધનો વધે એ પ્રમાણેના આયોજન થકી આજે આ યોજનાઓમાં લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે. સર્વે લોકો ઉત્સાહિત થઈને અહીંયા હાજર રહ્યા છે. ઘણા જે લોકોએ આ યોજનાઓના લાભ થકી લાભાર્થી બન્યા છે એમણે પોતાની વાત મૂકી છે. ત્યારે કોઈપણ વ્યક્તિ આ યોજનાઓનો લાભ લીધા વગર રહી ન જાય એ જોવાની સર્વે ગ્રામજનોની પણ ફરજ છે, સર્વે પ્રતિનિધિઓની પણ ફરજ છે. ત્યારે મારી સાથે નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલ અને સાથે જિલ્લાનું વહીવટી તંત્રમાં કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રી પણ હાજર રહ્યા છે. ત્યારે આ સર્વે યોજનાઓ થકી લોકોની સુખાકારી માટે અમે સૌ સાથે મળીને આ યોજનાઓ સર્વે લોકો સુધી પહોંચે એ માટેનો અભિગમ જે છે એમાં અમે સૌ સાથે રહીને સહભાગી થઈશું અને ભારતને વિકસિત ભારત બનાવવામાં અમારો પણ અમે સહયોગ નોંધાવતા રહીશું. અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જે સંકલ્પ છે એ સંકલ્પ વિકસિત ભારત બનશે એમાં કોઈ શંકાને સ્થાન નથી.
મારું બિલકુલ જૂનું છાપરાવાળું મકાન હતું. બાજુવાળાએ મકાન બનાવ્યું તે વખતે તૂટી ગયો, કરંટ બી લાગ્યો હતો, મરલ તોલ થઈને ઊભો થયેલ. ત્યાર પછી પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મારું પાસ થયું, મારું મકાન બન્યું. આજની તારીખમાં મારું પાક્કું આરસીસી વાળું મકાન છે અને નરેન્દ્ર મોદી સાહેબની આ યોજનાથી મારા જેવા દુખિયારાઓ ઘણા લોકોને મળ્યું અને એમાંથી એમના પાક્કા મકાન થયા. એ બદલ મેં નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.